બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને પગલે હિન્દુ સંગઠનોમાં વિરોધ જોવા મળ્યો છે. બાંગ્લાદેશમાં ત્રીસ ટકા હિન્દુઓની વસ્તીથી ઘટીને આઠ ટકા થઈ ગઈ છે. બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો અને દેવી દેવતાઓની પ્રતિમાને ખંડિત કરવાની કામગીરી સ્થાનિક બાંગ્લાદેશીઓ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે બાંગ્લાદેશમાં રહેતા સ્થાનિક હિન્દુ લોકો ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકોટમાં હિન્દુ અસ્મિતા મંચ દ્વારા મૌન રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હિન્દુ લોકો મૌન રેલીમાં જોડાયા હતા.
આવી રહ્યા, હિન્દુ બેન દીકરીઓની ઇજ્જત લૂંટવામાં આવી રહી, એના અનુસંધાને, એના વિરોધના અનુસંધાને આજે રાજકોટ મહાનગરમાં હિન્દુ અસ્મિતા મંચ દ્વારા રાજકોટ કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે આજ વિશાળ સંખ્યામાં મૌન રેલી અત્યારે પ્રસ્થાન હમણાં જ થઈ રહી છે અને કલેક્ટરને આવેદન આપવાનું છે કે વૈશ્વિક જે માનવ અધિકારવાદીઓ વાત વાતમાં ભારતમાં તંતુપાત કરે છે, તો બાંગ્લાદેશમાં જે ચાલી રહ્યું છે ત્યાંની માઇનોરિટી ઉપર, એમાં કેમ કોઈ માનવતાવાદીઓ કંઈ બોલતા નથી?
બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર જે બેરહમ અત્યાચારો થઈ રહ્યા છે, આખું જગત એનું સાક્ષી છે. રાજકોટવાસીઓ આજે એની સામે એક પોતાનો વિરોધ વ્યક્ત કરવા હિન્દુ જાગરણ મંચ, ખાસ કરીને હજી એક સેકન્ડ પહેલા મેં એક મેસેજ મૂક્યો કે અમે એક સ્વૈચ્છિક સંસ્થા પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ વાયોલેશન ઓફ હ્યુમન રાઇટ છે, માનવ અધિકારોનું સામૂહિક રીતે હનન થઈ રહ્યું છે, ત્યારે આપણે ફરિયાદ કરી શકીએ, કરશું.
એને અનુલક્ષીને ભારત સરકારને પણ વિનંતી કરવી છે આવેદન આપીને કે આ આ બાબતમાં તાત્કાલિક પગલાં લઈ બાંગ્લાદેશની સરકાર હારે જે કાંઈ વાટાઘાટ કરવા કરવી પડતી હોય એ કરીને તાત્કાલિક નિવેડો લાવે અને ત્યાંના હિન્દુઓની અસ્મિતા બચાવે.
આ સ્થિતિમાં એ હિન્દુઓના એક આશ્વાસન માટે, એના એક ન્યાય માટે હિન્દુ જાગરણ મંચ એના નેજા હેઠળ અસ્મિતા મંચ, ખાસ કરીને ડેનિસભાઈ, અમારા કાંતાબેન, જસ્મીનબેન, આ બધાનું એક આહવાન આજે આહવાન આપ્યું અને મોટી વિશાળ સંખ્યામાં એનો વિરોધ, ખાસ કરીને બહેનો બધા વ્હાઈટ ડ્રેસમાં પોતાનો એક વિરોધ વ્યક્ત કરવા અહીં આવ્યા છીએ અને બાંગ્લાદેશના હિન્દુઓને ન્યાય અપાવીને જંપીશું એવી અમારી પ્રણ પ્રતિજ્ઞા છે. હમ સબ એક હૈ, જાગો જાગો જાગો, સબ લોગ જાગો.
હિન્દુ અસ્મિતા મંચ રાજકોટ મહાનગર દ્વારા બાંગ્લાદેશમાં જે અત્યારે જેહાદીઓની સરકાર આવી છે, એમના દ્વારા ત્યાંના હિન્દુઓ અને હિન્દુ ધર્મસ્થાનો, હિન્દુ બેન દીકરી ઉપર જે પાશવી અત્યાચાર કરવામાં આવી રહ્યો છે છેલ્લા છ મહિનાથી, એના અનુસંધાને આજે હિન્દુ અસ્મિતા મંચ રાજકોટ મહાનગર દ્વારા કલેક્ટરને એક મૌન રેલી યોજી આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આના અનુસંધાને અમે ભારત સરકારને પણ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અસરથી પગલાં લઈ બાંગ્લાદેશની સરકારને ચુનૌતી આપી અને આ કામ અટકાવવું જોઈએ કે ત્યાંની લઘુમતી તરીકે જે હિન્દુ સમાજ છે એની ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, ધાર્મિક સ્થાનો ઉપર એટેક થઈ રહ્યા છે, એ બંધ થવા જોઈએ. અને વૈશ્વિક રીતે જે માનવતાવાદીઓ વારે ઘડીએ ભારતમાં નાની મોટી બનતી ઘટનાઓમાં તંતુપાત કરવા આવે છે, એ લોકોને પણ હું કહેવા માંગુ છું આપના માધ્યમથી કે વૈશ્વિક માનવતાવાદીઓએ પણ બાંગ્લાદેશમાં આ જે થઈ રહ્યું છે એ ઘટનાઓને અનુલક્ષીને વૈશ્વિક નેતાઓએ પણ પગલાં લેવા જોઈએ અને આ કામ તાત્કાલિક અસરથી બાંગ્લાદેશના હિન્દુઓને સુરક્ષા મળવી જોઈએ, સલામતી મળવી જોઈએ. એના માટે ભારત સરકારે પણ જે કાંઈ કરવું પડે એ તાત્કાલિક અસરથી કરવું જોઈએ એવી અમારી માંગણી છે. ચોક્કસ ભારત સરકારે તાત્કાલિક અસરથી જેમ ઇઝરાયેલે ગાઝા પટ્ટીમાં કર્યું એવું જ કામ કરવું જોઈએ. અને જે તે વખતે પાકિસ્તાનમાં આંધાધૂંધી થઈ ત્યારે પંચોતેરમાં ભારતના કહેવાથી જ બાંગ્લાદેશે જુદું થયું હતું અને ત્યારે બાંગ્લાદેશીઓએ, જેહાદીઓએ પણ યાદ રાખવું જોઈએ કે ભારતના હરેક નાગરિકે પોસ્ટકાર્ડ ઉપર સેસ આપી હતી અને એના પૈસાથી ખાઈને ઉછરેલા છે, તો હિન્દુઓ ઉપર અત્યાચાર કરતા એણે પણ વિચારવું જોઈએ કે તમે પેદાશી હિન્દુઓના પૈસા દસ દસ પૈસા લઈ અને અત્યારે સાઠ સિત્તેર વર્ષના થયેલા છો.
રાજકીય તખ્તા પલટના દેખાવ સાથે શરૂ થયેલું બાંગ્લાદેશનું આંદોલન માત્ર રાજકીય ઉદ્દેશ નહોતો, એની પાછળ ગર્ભિત ઉદ્દેશ એવું મને લાગી રહ્યું છે કે ધાર્મિક આંદોલન હતું. અને ધાર્મિક કરતાં પણ હવે એવી પણ શંકા સેવાઈ રહી છે કે વિદેશી સત્તાઓએ ભારતની પ્રગતિ ન સાંખી શકવાને લીધે ભારત એના આજુબાજુના ધર્માંધ દુશ્મનોમાં વ્યસ્ત રહે એટલા માટે આ ખેલ પડાવડાયો એવું લાગે છે. એના માટેના થોડા દસ્તાવેજો પણ મળ્યા છે અને એને લીધે એના નિમિત્તે જે તે શાસકોની રાજકીય મહત્વાકાંક્ષાઓને લીધે હિન્દુ સમાજ બાંગ્લાદેશનો અત્યંત આતંકનો, અત્યંત પીડાનો અને હત્યાનો જે સહન કરી રહ્યો છે એની પૂરા ભારતનો અને ગુજરાતનો ખાસ કરીને સાધુ સમાજ એની ઘોર નિંદા કરે છે. અને એ પણ અમે આશા રાખીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સ્તરે માનવ અધિકારના નામે કકળાટ મચાવનારા સંસ્થાઓ અને યુનાઇટેડ નેશન્સ આ ઘટનાને ખરાબમાં ખરાબ રીતે વખોડે અને બાંગ્લાદેશમાં સામાન્ય સ્થિતિ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પગલાં યુનાઇટેડ નેશને લેવા જોઈએ એવી અપેક્ષા છે. ડિપ્લોમેટિક સ્તરે સરકાર બધું જ કરી રહી છે, પણ ડિપ્લોમેટિક સ્તરે કરવાની મર્યાદા હોય છે અને યોગ્ય સમયે નરેન્દ્રભાઈ કરશે એવો અમને વિશ્વાસ પણ છે અને ખાતરી છે.